નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ચેનલ ધર્મદર્પિતમાં. આજની ખાસ વિડીયોમાં આપણે વાત કરીએ છીએ 2025ના સોમ પ્રદોષ વિશે, તેનો અતિશુભ મુહૂર્ત, ચોક્કસ પ્રદોષકાળ સમય અને તેની અદ્ભુત કથા અને મહિમા વિશે. જો તમે શિવ ભક્ત છો તો આ વિડીયો તમારા જીવનમાં આનંદ અને શાંતિ લાવી શકે છે. તારીખ 17 નવેમ્બર 2025 સોમ પ્રદોષ અતિશય શુભ મુહૂર્ત માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવની કૃપા માટે અત્યંત પાવન માનવામાં આવે છે. પ્રદોષકાળનો સમય અને મુહૂર્ત વિશે જોઈએ તો પ્રદોષકાળ એટલે કે સાંજનો સમય. સાંજે 6:03 વાગ્યેથી 8:39 વાગ્યા સુધી શિવપૂજનનો સૌથી શુભ સમય, એટલે કે સૂર્યાસ્ત પછી 1.5થી 2 કલાકનો સમય શુભ છે. આ સમયમાં કરેલું એક બેલપત્ર પણ અઢળક પુણ્ય આપે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે PradoshVrat એટલું શક્તિશાળી છે કે ઘરના તમામ કલહ દૂર થાય છે, રોગ, દુઃખ, તકલીફો નાશ પામે છે, અટકેલા કાર્યો ઝડપથી પૂર્ણ થાય છે, જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સફળતા વધે છે. શિવજી અત્યંત ઝડપથી પ્રસન્ન થાય છે. એકવાર શિવજીને પ્રસન્ન કરી લો પછી જીવનભર રક્ષા તેમના હાથમાં છે અને તે હંમેશા આપને સહાય કરે છે. PradoshVrat ભગવાન શિવને પ્રિય માનવામાં આવે છે. આ વ્રત દરેક પક્ષની ત્રયોદશી તિથિએ આવે છે. જ્યારે ત્રયોદશી સોમવારના દિવસે પડે તેને સોમપ્રદોષ કહેવાય છે. સોમપ્રદોષનું પૂજન શિવ પાર્વતીની કૃપા અને તમામ દુઃખ દૂર કરવા અત્યંત શુભ મનાય છે. સોમપ્રદોષની વ્રતકથા વિશે માહિતી જોઈએ તો એક વખત દેવતા અને દાનવો વચ્ચે ભારે યુદ્ધ ચાલતું હતું. દેવતાઓ અનેકવાર હારતા જતા હતા. તમામ દેવતા ભગવાન શિવ પાસે પ્રાર્થના કરવા ગયા, હે મહાદેવ, અમને રક્ષા કરો, અમારા દુઃખો દૂર કરો અને અમારી શક્તિ પુનઃ સ્થાપિત કરો. ભગવાન શિવ કરુણામય છે. તેઓએ દેવતાની પ્રાર્થના સાંભળી અને તમે ત્રયોદશી તિથિને સાંજે પ્રદોષકાળમાં મારું પૂજન કરો. જે કોઈ આ સમયમાં ભક્તિથી મને યાદ કરે છે તેના તમામ પાપો નાશ પામે છે અને જીવન સુખ શાંતિથી ભરાઈ જાય છે. દેવતાઓએ શિવજીનું આ ઉપદેશ અનુસર્યું. પ્રદોષ સમયે ઉપવાસ રાખી જપ, તપ, ધ્યાન કરી ભગવાન શિવનું પૂજન કર્યું અને એની કૃપાથી દેવતાઓને પુનઃ શક્તિ મળી અને દાનવો ઉપર વિજય મેળવ્યો. તે દિવસથી PradoshVrat અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. ખાસ કરીને સોમવારનો પ્રદોષ એટલે સોમ પ્રદોષ, જેમાં શિવજી ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે. SomPradoshVrat કેવી રીતે કરવું? સવારે સ્નાન કરીને ઉપવાસ રાખવો. સાંજે પ્રદોષકાળ એટલે કે સૂર્યાસ્તથી લગભગ દોઢક કલાકનો સમય દરમિયાન શિવ પાર્વતીનું પૂજન કરવું. બેલપત્ર, ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ, સાકરથી અભિષેક એટલે કે પંચામૃતનો અભિષેક કરવો. ઓમ નમઃ શિવાય કે શિવાય નમઃનો જાપ કરવો.
PradoshVrat કથા સાંભળવી, રાત્રે નિષ્ઠા રાખીને ઉપવાસ કરવો. મિત્રો, પ્રદોષ એ માત્ર પૂજા નથી, તે શિવજી સાથેનો પ્રેમ અને જોડાણ છે. જો તમે પ્રદોષ કાળમાં થોડો સમય શિવ ધ્યાન કરો, તમારા જીવનમાં શાંતિ, સદ્બુદ્ધિ અને કૃપા વરસે છે. જો વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય Bholenath, મહાદેવ હર.